ભરૂચ એસઓજીનો ડ્રગ્સ માફિયાઓ પર પ્રહાર. બિહારથી રેલવે માર્ગે લાવવામાં આવતા લાખોના હેરોઇન સાથે બે પેડલર ઝડપાયા. આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ. ગુજરાતમાં નશાના કાળા કારોબારને જડમૂળથી ઉખેડી નાખવા માટે ભરૂચ એસઓજી પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં ફિલ્મી ઢબે દરોડો પાડી આંતરરાજ્ય હેરોઇન રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે મૂળ બિહારના ભાગલપુર જિલ્લાના વતની અને હાલ અંકલેશ્વરના આદર્શ નગર ખાતે રહેતા રાકેશ કુમાર ચંદ્રશેખર મંડલ અને દીપકકુમાર સુબોધકુમાર સિંઘ નામના બે શખ્સો 58.11 ગ્રામ શુદ્ધ હેરોઇનના જથ્થા સાથે ઝડપાઈ ગયા છે, જેની બજાર કિંમત આશરે 11.62 લાખ રૂપિયા જેટલી થાય છે. આ દરમિયાન પોલીસને આરોપીઓ પાસેથી હેરોઇન ઉપરાંત નશાના વેપાર માટે વપરાતા સાધનો જેવા કે પ્લાસ્ટિકના ખાલી પાઉચ, જીપલોક બેગીઓ, સિલ્વર ફોઇલ પેપર અને લાઇટર સહિત કુલ 11.72 લાખનો મુદ્દામાલ મળી આવ્યો છે. તપાસમાં ચોંકાવનારી કડીઓ મળી છે કે આ ડ્રગ્સનો જથ્થો અંકલેશ્વરના લક્ષ્મણનગરના સંતોષ નામના શખ્સે મંગાવ્યો હતો. સંતોષે તેના મિત્ર મારફતે આ જથ્થો છેક બિહાર પહોંચાડ્યો હતો, જ્યાંથી રાકેશ કુમાર ટ્રેન મારફતે આ માદક પદાર્થોની ખેપ મારીને સુરક્ષિત રીતે અંકલેશ્વર લાવ્યો હતો. આ સમગ્ર નેટવર્ક જોતા ઉત્તર ભારતના ભાગલપુર સહિતના વિસ્તારો હવે હેરોઇનના સપ્લાય હબ બની રહ્યા હોય તેમ જણાય છે. પકડાયેલ આરોપીઓ પૈકી રાકેશ કુમાર અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને જામીન પર છૂટ્યા બાદ ફરી પેડલર બનીને આ ગોરખ ધંધામાં જોડાયો હોવાનું ખુલ્યું છે. હાલમાં ભરૂચ પોલીસે મુખ્ય સૂત્રધાર સંતોષને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ તેજ કર્યો છે, જેથી આ આંતરરાષ્ટ્રીય કનેક્શન ધરાવતા ડ્રગ્સ રેકેટના મૂળ સુધી પહોંચી શકાય.
ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ. આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ.